સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં કેટલાક ગેરકાયદેસર પાનના ગલ્લાઓ ધમધમી રહ્યા છે. શું આ સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલનું તંત્ર અજાણ છે?
સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર ચર્ચામાં આવી છે. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ગેરકાયદેસર રીતે પાનના ગલ્લાઓ ધમધમી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલ ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં ખુલ્લેઆમ પાનના ગલ્લાઓ ધમધમી રહ્યા છે. મહત્વનું છે કે સુરતની નવી સિવિલ હોસ્પિટલ દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ તથા મેડિકલ કોલેજ છે. અનેક શહેરો, રાજ્યોમાંથી મેડિકલ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવે છે. તો આ રીતે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જે પાનના ગલ્લાઓ ધમધમી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ભવિષ્યને નુકસાન પણ પહોંચાડી શકે છે, કારણ કે આ પાનના ગલ્લાઓ પર સિગારેટ, તમાકુ જેવી ધૂમ્રપાનની અનેક ચીજવસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. તો સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલ ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં પાનના ગલ્લાવાળા સાથે વાત કરતા તેણે જણાવ્યું કે કોન્ટ્રાક્ટરના કહેવાથી અમે અહીં પાનનો ગલ્લો ચલાવી રહ્યા છે. તો ત્યાંથી થોડા જ અંતરે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં વધુ એક હાઈફાઈ પાનનો ગલ્લો જોવા મળ્યો હતો, જેમાં ફ્રીઝર સહિત લાઇટની સુવિધા માટે પણ ઇલેક્ટ્રિક બોર્ડની વ્યવસ્થા કરવામાં આવી હતી. મહત્વનું છે કે આવા ગેરકાયદેસર પાનના ગલ્લા ચલાવનાર ઈસમોને પાવરની પણ સુવિધા આપવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે આ સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલનું તંત્ર અજાણ છે. આ મામલે હોસ્પિટલના ડીન સાથે વાત કરવાનો પ્રયાસો કરતા તેઓએ આ સમગ્ર મામલે મૌન ધારણ કર્યું હતું.
જે સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર કેટલાક પાનના ગલ્લાઓ ધમધમી રહ્યા છે, તો આજે જે બીજો પણ પાનનો ગલ્લો છે જે સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર જોવા મળી રહ્યો છે. આપ જે રીતે જોઈ શકો છો કે અહીં પાનના ગલ્લાની અંદર ફ્રીજ પણ મૂકવામાં આવેલું છે, તો બલ્બ પણ લગાવવામાં આવેલો છે. એ પરથી ચોક્કસથી કહી શકાય કે અહીં પાનનો ગલ્લો ચલાવવા માટે પાવર પણ આપવામાં આવી રહ્યો છે. આ પાવર કેવી રીતે, કોની મહેરબાનીથી આપવામાં આવી રહ્યો છે તે બાબતે શું સિવિલ હોસ્પિટલનું તંત્ર અજાણ છે? આજે સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર ગેરકાયદેસર રીતે પાનના ગલ્લાઓ ચાલી રહ્યા છે. અમે તમને એક બાદ એક પાનના ગલ્લાઓ બતાવી રહ્યા છે. તો આ જે બીજો પાનનો ગલ્લો પણ છે, જે આપ જોઈ શકો છો કે જેને એકદમ હાઈફાઈ રીતે પાનનો ગલ્લો બનાવવામાં આવેલો છે, કેબિન બનાવવામાં આવેલું છે પતરાનું. તો અહીં જે આઈસ્ક્રીમ અને ઠંડા પીણા માટેનું એક ફ્રીજ પણ મૂકવામાં આવેલું છે. તો અહીં સાથે આ ફ્રીજ ચલાવવા માટે તેમજ બલ્બ અને લાઇટની વ્યવસ્થા માટે પણ એક લાઇટ બોર્ડ પણ લગાવવામાં આવેલું છે. અને અહીં જે આ પાવર કોણ પૂરું પાડી રહ્યું છે તે પણ ચર્ચાનો વિષય છે. જે સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર આ રીતે ગેરકાયદેસર રીતે પાનના ગલ્લાઓ ધમધમી રહ્યા છે, તો શું આ સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલનું તંત્ર અજાણ છે, જે આ રીતે ગેરકાયદેસર રીતે સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર જે પાનના ગલ્લાઓ અહીં ચાલી રહ્યા છે? જે સરકારના નિયમ અનુસાર જે હોસ્પિટલ હોય છે તો તેના કેમ્પસની અંદર ધૂમ્રપાન કરવાની મનાઈ કહેવામાં આવે છે, પરંતુ સુરતની નવી સિવિલ હોસ્પિટલ જે વારંવાર ચર્ચામાં આવતી હોય છે, તે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં આપ જે જોઈ શકો છો કે અહીં પાનનો ગલ્લો ધમધમી રહ્યો છે. કોઈ પણ જાતની પરમિશન વગર અહીં પાનનો ગલ્લો ધમધમી રહ્યો છે. તો જે સુરતમાં આજે સિવિલ હોસ્પિટલ જે સુરતની સૌથી મોટી, દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કહેવાય છે, એ સિવિલ હોસ્પિટલની અંદર જે ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં કન્સ્ટ્રક્શન બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે, તે કન્સ્ટ્રક્શન બિલ્ડિંગના કામની અંદર અહીં જે કેમ્પસમાં પાનનો ગલ્લો ગેરકાયદેસર રીતે અહીં ધમધમી રહ્યો છે. તો અહીંના જે પાનનો ગલ્લો ચલાવનાર ઈસમો સાથે વાત કરી તો તેઓ પાસેથી જાણવા મળ્યું કે આ જે પાનનો ગલ્લો કોન્ટ્રાક્ટર દ્વારા કહેવામાં આવ્યું હોવાથી અહીંયા પાનનો ગલ્લો અમે ચલાવી રહ્યા છે, તેવું અહીંના જે પાનનો ગલ્લો ચલાવનાર ઈસમ પાસેથી જાણવા મળ્યું. જે આપનું નામ?
महेश।
આ પાનનો ગલ્લો તમે જે ચલાવી રહ્યા છો એ કેવી રીતે?
नहीं, हमको तो खाली 15 दिन हुआ है इधर।
કોઈને પૂછીએ, તમે કોઈકને પરમિશન લીધી છે ચલાવવા માટે?
नहीं नहीं, ऐसा कुछ नहीं है, हमारा तो बिल्डर के साथ चलता है बस।
ક્યાં બોલા બિલ્ડર ને ક્યાં બોલા है?
नहीं, ऐसा कुछ नहीं, बोलने वाला कोई मैटर नहीं है अपना।
तो बिल्डर का नाम क्या है?
हम नाम तो हम नहीं जाने।
तो आप ऐसे कैसे पान का गल्ला यहाँ पे चला रहे हो?
गल्ला क्या है, हमारा चाय का ये वैसा तो कुछ है नहीं ज्यादा।
अंदर गल्ला चल रहा है ना,
तो कोई बात नहीं, हम तो बंद कर देंगे, हमें कोई दिक्कत नहीं है, समझो आप।
लेकिन आप ऐसे सिविल कैंपस के अंदर वो भी गर्ल्स हॉस्टल के बाजू में ही चला रहे हैं, तो कोई किसी से आपने परमिशन कुछ ली?
अच्छा, कोई बात नहीं, आपको बंद कर देंगे हम आपको, आज आपको कल नहीं मिलेगा, ये मानो ना।
જી, આપણે જે પાનનો ગલ્લો ચલાવનાર જે ઈસમ છે તેની સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે અહીં અમે પાનનો ગલ્લો જે ચલાવી રહ્યા છે કોઈ પણ જાતની પરમિશન લીધા વગર અહીં અમે ચલાવી રહ્યા છે. અને તેઓ દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે અહીં જે કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટરના કહેવાથી અમે અહીં પાનનો ગલ્લો ચલાવી રહ્યા છે. અને વધુમાં તેઓએ જણાવ્યું કે અમે છેલ્લા 15 દિવસથી અહીં પાનનો ગલ્લો ચલાવી રહ્યા છે. તો આ જે સિવિલ હોસ્પિટલ દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કહેવામાં આવે છે, એ સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર અનેક ગુજરાત તેમજ ભારતમાંથી સમગ્ર દેશો શહેરોમાંથી આવતા અહીં કેટલાક મેડિકલના જે વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે આવે છે. તો આ સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર તે પણ ગર્લ્સ હોસ્ટેલની બરાબર બાજુમાં કોન્ટ્રાક્ટરનું જે કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે તેની બાજુમાં અંદર પાનનો ગલ્લો ધમધમી રહ્યો છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.